Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સીઆઈડી ક્રાઇમ સુરત ઝોનમાં દાખલ થયેલા દારૂ અને ડ્રગ્સની મહેફિલના ચકચારી કેસમાં લાંબા સમયથી નાસતો ફરતો વધુ એક મોટું માથું સુરત શહેર SOGના હાથે ઝડપાયું છે. આ ધરપકડથી ડ્રગ્સના આંતરરાષ્ટ્રીય નેટવર્કના તાર ક્યાં સુધી લંબાયેલા છે તે અંગેના ચોંકાવનારા રહસ્યો બહાર આવવાની પ્રબળ શક્યતા છે. SOGની ટીમ સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ મો મુનાફ ગુલામ રસૂલ અને એએસઆઈ મો સિદ્દીક ગુલામ મોહમ્મદને એક બાતમી મળી હતી કે આ બાતમીના આધારે તુરંત જ કાર્યવાહી કરતા સંગ્રામપુરા તલાવડી પાસેથી કુખ્યાત આરોપી મોહમ્મદ અયાઝ ફિરોઝ અહેમદ પટેલને દબોચી લેવામાં આવ્યો હતો. ઝડપાયેલ આરોપી મોહમ્મદ અયાઝ પટેલની સઘન પૂછપરછ કરતા તેણે પોલીસ સમક્ષ ચોંકાવનારી કબૂલાત કરી હતી. મોહમ્મદ અયાઝે સ્વીકાર્યું હતું કે ગત 20 ઓક્ટોબર 2024ના રોજ અમિત કુમાર અંતસિંગ યાદવની બર્થડે પાર્ટી હતી. તે માટે તેણે મેફેડ્રોન ડ્રગ્સ અને ગાંજો વેચાણ તો આપ્યો હતો. આ કબૂલાત દર્શાવે છે કે ત્યાં ડ્રગ્સ નેટવર્કનો એક મહત્વનો કિસ્સો છે. ગત 20 ઓક્ટોબરે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત માહિતીના આધારે મગદલ્લાના કરિશ્મા મોહલ્લામાં આવેલા જલારામ કુટીરના એક ફ્લેટ પર દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસને ડ્રગ્સ, હાઇબ્રિડ ગાંજો, વિસ્કીની બોટલ અને બિયરના ટીન સાથે દારૂ, ડ્રગ્સ અને યુવતીઓ સાથેની એક ભવ્ય પાર્ટી ચાલતું હોવાનું માલુમ પડ્યું. આ પાર્ટી શિપમાં નોકરી કરતા અમિત યાદવે પોતાની બર્થડે પાર્ટી નિમિત્તે પોતાના મિત્ર વર્તુળ માટે આયોજિત કરી હતી. પોલીસે સ્થળ પરથી નવ સ્પા ગર્લ સહિત કુલ 14 આરોપીને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.